ગરબાડા વજેલાવ વિધુત સબ ડિવિઝનલ સ્ટેશનના કર્મચારીની સુંદર કામગીરીથી ફ્રીઝ લાઇનો ઉપર આવતા ઝાડોના ડાલખા કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી પ્રમાણે ગરબાડા તાલુકાના વજેલાવ વિદ્યુત પ્રવાહ સબસ્ટેશનના કર્મચારી પાણી પહેલા બાંધી પાળ વજેલાવ વિદ્યુત સબસ્ટેશનની થ્રી ફ્રીઝ લાઇનોના વાયરોમાં આવતા ઝાડવાના ડાળખા કાપવાની કામગીરી હાલ પૂરા જોશમાં ચાલુ છે. વજેલાવથી ચીલાગોટા, કાલિયાવડ, ઉંડાર, માંડવ ગામોમાં થ્રી ફીઝ વિદ્યુત વાયરોમાં ઝાડના ડાળખાઓના ઘર્ષણથી વિદ્યુત પુરવઠો વારંવાર ગામડામાં ખોરવાઈ જતા વારંવાર જનતાની બૂમો ઉઠતા વિદ્યુત બોર્ડના એન્જિનિયર અને કર્મચારીઓએ વાયરોમાં ઝાડના ઝાડખાના ઘર્ષણથી રાત્રે વિદ્યુત પુરવઠો ખોરવાઈ જતો હોય ત્યારે આગામી દિવસોમાં ચોમાસું બેસવાનો હો એક દોઢ મહિનો બાકી છે, ત્યારે વિદ્યુત બોર્ડના કર્મચારીઓથી થ્રી ફ્રીઝ લાઇનના વાયરોમાં આવતા ઝાડીના ડાળખાઓ કાપવાની હાલ કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે. ત્યારે વિદ્યુત બોર્ડના કર્મચારી પાણી પહેલા પાળ બાંધી લીધી વિદ્યુત લાઇનના વાયરોમાં ઝાડના ડાળખાઓ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમુક જાગૃત નાગરિકોએ ચાલુ વાયરોમાં આવતા ઝાડના ડાળખાઓ પોતે કાપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. Bureau report Chandubhai Mohaniya.